Diabitis છે તો જરૂર ફોલો કરો આ નવ બ્રેકફાસ્ટ ટિપ્સ. જો તમને diabitis છે તો તમને આ વાતની જાણ હોવી જોઈએ કે સવારનો નાસ્તો કરવો તમારે માટે કેટલો જરૂરી છે. જો તમે નાસ્તો નહીં કરો તો ખાલી પેટને કારણે લોહીમાં ઇન્સ્યુલિનનું લેવલ વધી જશે અને પછી તમને ખૂબ તકલીફ થશે. બ્રેકફાસ્ટ હંમેશા ઘરથી જ કરીને નીકળો અને બહાર ખાવાની ટેવને બિલકુલ છોડી દો. આજે અમે તમને બ્રેકફાસ્ટ કેટલા ટિપ્સ બતાવીશું જે દરેક ડાયાબિટીસના રોગીને અપનાવવા જોઈએ. બ્રેકફાસ્ટ કરવો ક્યારેક ન ભૂલશો, નહીં તો આપણો બ્લડ શુગર લેવલ વધશે અને ડાયાબિટીસના લક્ષણ વધુ ગંભીર થશે. ડાયાબિટીસના રોગીઓને હંમેશા ઘરનો નાસ્તો જ ખાવો જોઈએ, જેનાથી તે ઓછી ખાંડ અને વસાવાળો નાસ્તો બનાવીને ખાઈ શકે. ત્રીજો, નાસ્તામાં જો આખા અનાજવાળી બ્રેડ અને સિરિયલ હોય તો સારું છે. આ સાથે જ ફળ પણ હોવા જોઈએ. આ સાથે ખ્યાલ રાખો કે નાસ્તામાં તાજા ફળ અને શાકભાજી હોય, જેનાથી શરીરને એન્ટીઓક્સિડન્ટ પ્રાપ્ત થાય, ડાયાબિટીસના લક્ષણોમાં કમી આવે છે. તમે તમારા બ્રેકફાસ્ટમાં અળસીના બીજ કે તેના પાવડરનો પણ પ્રયોગ કરી શકો છો. તેનાથી ફક્ત એક જ ચમચી લો, તેમાં ઢગલો fibre, omega three fatty acid હોય છે. તમને રોજ તમારા બ્રેકફાસ્ટમાં ઓટમીલ ખાવું જોઈએ, જેના કારણે ડાયાબિટીસના રોગીઓ માટે સૌથી સારો નાસ્તો માનવામાં આવે છે. આ બધી વસ્તુઓ સાથે ડાયાબિટીસના રોગીઓને વસા વગરનું દૂધ પણ પીવું જોઈએ, જેનાથી તેના શરીરને કેલ્શિયમ પ્રાપ્ત થાય છે. જો તમે નાસ્તામાં દહીં ખાઓ છો તો હંમેશા વસા રહિત દહીં જ પસંદ કરો. ક્યારેક પણ ફ્લેવર વાળું દહીં ન ખાશો, કારણ કે તેમાં વસા વગરનું જ દહીં પસંદ કરો. તમારી ચા કે કોફી હંમેશા તજ પાવડર મિક્સ કરો, કારણ કે તેમાં diabitis પ્રાકૃતિક રૂપે ઠીક થઈ જાય છે.